જય માતાજી, જય મોગલ. તો મિત્રો, આજ વિવાદનો વિડીયો લઈને આજ આવ્યો છું. આજ આપણી વ્લોગ ચેનલમાં જ નાખવાનો છે અને કાયદેસર નાખવાનો છે, જે થવું થાય. બાકી આપણે હવે ફેમસ થવાનું છે. બધાય વિરોધના વિડીયો નાખી નાખીને બધા ફેમસ થઈ ગયા અને આપણે એમનેમ રહી ગયા. હવે આપણે ફેમસ થવાનું છે, એ માટે થઈને જ આજ આ વિડીયો બને છે કાયદેસર. રેડી? તો kirti Patel અને khajurbhai વિશે છે આજના વિડીયોમાં. કાયદેસર વાદ વિવાદનો જ વિડીયો સ્પેશિયલ છે. તમને ગમી જાય તો અત્યારેથી જ લાઇક કરી દો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણે આ બ્લોગ ચેનલ છે, હું કાયમ બ્લોગ જ નાખું છું. પણ યાર આજ ખોટું કર્યું છે, આજ તો નહીં પણ ઘણા દિવસ પહેલાં ખોટું કર્યું છે kirti પટેલે. કેમ કે છે ને અત્યાર સુધી જેટલા વિરોધ કર્યા છે ને kirti પટેલે, એ બધાય અમે પસંદ કરતા, અમે જોતા, અમે વિડીયો જોતા kirti પટેલના, અને અમને એમ થતું કે સારું કામ કરે છે. અમુક અમુક જે ખોટા માણસોના વિરોધ કરતી ને ત્યારે એમ થતું કે સારું કામ કરે છે. પણ યાર હવે તો kirti Patel તારી હદ થઈ ગઈ, કારણ કે તે એક ખાસા માણસ, એક ભગવાન જેવા માણસનો તે આજ વિરોધ કરી નાખ્યો. એ તને ખબર છે કે ભગવાન છે એને લોકો બધા ભગવાન માને. શું કરવા માને? કે તારા જેવી વિરોધ કરી કરીને એને ભગવાન બનાવી દીધા એવું નથી. એને હવે માણાના કામ કર્યા છે, માણા ભાળે છે, આંધળા નથી. એ પહેલાં તું એમ કહે છે વિડીયોમાં કે હવે khajurbhai ખજૂર આમ છે ને પહેલાં લાખોની બુઈસ મારી ગયો ને કોઈનું દાન કરે તો કોઈનું નામ નથી લેતો ને પછી પહેલાં વિદેશમાં છોકરીઓને અરે હું શું કર્યું છે ને ફલાણું કર્યું છે ને પહેલાં એક લગ્ન કર્યા છે ને તે હું નથી કર્યું એ કે તે એનાથી તો બેકાર કામ કર્યા છે. તે કોઈ દિવસ એક ખાલી કોઈને સંડાસ બાથરૂમ નથી બનાવી દીધું, તે એક નળિયું નથી કોઈને સારું ગરીબને લઈ દીધું, તો તું હું એમાં હાલી નીકળી વાદ વિવાદ કરવા? તારી પાસે કરોડો રૂપિયા છે, લાખો રૂપિયા છે, તો તે ખાલી 5 રૂપિયાનું કોઈને દાન કર્યું એ તો પહેલાં બતાડ. khajurbhai ખાલી દાન કરે છે, વિડીયો બનાવે છે. વિડીયો બનાવવાનો હેતુ ફક્ત એટલો જ છે કે એને એના વિડીયો જોઈએ ને કોઈક 5 માણસ એને પ્રેરિત થાય કે 5 માણસ એના જેવું કાર્ય કરવાની આમ ઈચ્છા ધરાવે, 5 માણસ એને જોઈને કોઈક 5 માણસ આગળ આવે કે હાલો ભાઈ આપણે ખજૂરભાઈની જેમ કામ કરીએ, ગરીબના કામ કરીએ તો કોઈક બીજાનું કોઈકનું સારું થાય. તો એ સારું થતું હોય ને તો એમાં કોઈ દિવસ પાટું ન મરાય, કારણ કે khajurbhai છે ને માણાની સેવા કરે છે. ને તું કદાચ છે ને ગમે એટલું khajurbhai વિશે ગમે એટલા વિડીયો બનાવીને તો એ માણસ છે ને તારી એક વાત નહીં સાંભળે. વિડીયો તારા જોહે, તું વ્યૂઝ પૈસા કામી ડોલર બનાવી લે, બસ બીજું કંઈ નહીં થાય. બાકી તારી વિડીયો, તારા જ વિડીયોમાં ખાલી તું કોમેન્ટ વાંચ કે કેટલી કોમેન્ટ છે ને તારી મા બેન સામે. અમે તો આખો દિવસ કોમેન્ટો જ, હમણાં તો 4-5 દિવસથી વિવાદમાં લીધે કોમેન્ટો જ વાંચીએ, કેમ કે મા બેન સામે એમાં ભરી દીધી હાવ મા બેન સામે. એમાં તારે જ તને ગાળું દે છે, તારી જ આઈડીમાં તારા જ વિડીયોમાં તને જ ગાળું દે છે. બાકી ખજૂરભાઈને કોઈ હજી એક માણાએ ખરાબ કોમેન્ટ નથી કરી. મેં તો કેટલાયની ચેનલોમાં વિડીયો જોયા, અઢળક વિડીયો જોયા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, કાંઈ બાકી જ નથી. એમાં એક khajurbhai ભગવાન છે, khajurbhai ભગવાન છે, khajurbhai ભગવાન છે, બસ એ જ કોમેન્ટો છે. ખજૂરભાઈને ફૂલ સપોર્ટ, બસ એવું જ છે બધાયનું. બાકી તારી કોમેન્ટોમાં તો મા બેન હામી ભરી દીધી છે, તોય તને ભાન નથી આવતી કે હવે તું ગમે એટલા કદાચ વિડીયો બનાવીને તો એ ખજૂરભાઈને કોઈ ગાળું દેવાનું છે નહીં, આજે નહીં દે ને કાલે નહીં દે, કારણ કે હવે 350 મકાન જેટલા બનાવી નાખ્યા છે. 350 મકાન તો ખાલી તું એક મકાન તો બનાવ અને હારે ખાલી પાણા લઈને બેલા લઈને બધું આમ ખાલી ફરજે. ખાલી જે પરિવાર હાવ ગરીબ છે, જે પરિવાર હાલી નથી શકતો, અમુક અમુક તો માણસો ખજૂરભાઈને તેડીને ફોર વ્હીલમાં બેહાડે છે. તું ખાલી એક એટલું તો કરીને બતાવ કેમ થાય ઈ. હા હા હા, kirti, તારું નામ લઈ લઈને તો હવે મને ગરમી થઈ ગઈ યાર. આ તારા હાટુથી કેટલી કષ્ટી પડે. બોલેરો આખો પેક છે ને પેક બોલેરામાં હું યાર વીડિયો બનાવું છું. આ તારા હાટુથી હો, મારે કાંઈ એક રૂપિયો નથી જોતો. $4-5 બની જાય તો બસ છે. ઝાઝા લતકામમાં તમે યાર આગળ આવ્યા છો, વિરોધ કરી કરીને જ આવ્યા. તો હવે અમને એમ થયું કે અમને કોઈક વાયરલ કરી દે, કોઈક અમારા જેવાનો વીડિયો કોઈક વાયરલ કરી દે તો અમે હવે વાયરલ થઈ જઈએ ફટાફટ. અને અમારે 100 100 ડોલર કાંઈ બને રાખે ને અમારે ખાતામાં પડે રાખે યાર. થોડાક જ ઘટે તો બે ચાર ચાર પાંચ વીડિયો તારી વિશે બનાવી નાખું ને તો મારા ગાય ગા ડોલર પડી જાય. કીર્તિબેન, વધારે બોલાઈ ગયો તો માફ કરી દેજો, બાકી થાય તોડ લેજો. હવે અમારે ફેમસ થવાનું જ છે. મારા ભારતની તમામ જાહેર જનતાને અને આપણા ગુજરાત, આપણા કાઠિયાવાડને, મારા બધાને એક નમ્ર વિનંતી છે કે તમે જેટલા લોકોએ કિર્તી પટેલને ફોલો કરી છે ને, એક એ બહુ મોટી ભૂલ કરી છે. મેં તો હજી સુધી કોઈ દી ફોલો નથી કરી ને તમે કદાચ ફોલો કરી હોય ને તો આ એની ઓરિજિનલ આઈડી છે, એને અનફોલો કરી નાખો બધામાંથી, ફેસબુકમાંથી, યુટ્યુબમાં અનસબસ્ક્રાઈબ કરી નાખો, ઇન્સ્ટામાં અનફોલો કરી નાખો. અને ખજૂરભાઈની આ ઓરિજિનલ આઈડી છે, ખજૂરભાઈને ફોલો કરી નાખો. કારણ કે એ બધાય ખજૂરભાઈને હવે જેટલા ફોલોવર છે ને એને અત્યારે વિરોધ થયા પછી જે એની આઈડી જોવે ને કિર્તી પટેલને કારણે, તો એના બળીને રાખ થઈ જવી જોઈએ, એટલા એને ફોલોવર વધી જવા જોઈએ. કારણ કે આ ઓરિજિનલ આઈડી છે, એને અત્યારે તમે બધા એટલા ફોલો કરી નાખો ને, જે લોકોએ ફોલો નથી કર્યા ને ખજૂરભાઈને, યુટ્યુબમાં એની ઓરિજિનલ આઈડી આ છે, એમાં સબસ્ક્રાઈબ કરી આવો. અને ફેસબુક, ઇન્સ્ટા અને યુટ્યુબ ત્રણેયમાં ખજૂરભાઈને ફૂલ સપોર્ટ કરો. અને દરેક વીડિયો kirti Patel જેટલા વીડિયો બનાવે ને એમાં દરેકમાં કોમેન્ટમાં ભરી જાઓ khajurbhai khajurbhai khajurbhai, બસ યાર. કેમ કે તમને બધાને ખબર છે, મને ખબર છે ને તમને ખબર છે કે ખજુર ભાઈ ભગવાનનો માણસ છે. માણસ ભલે ગમે એ પહેલાં કર્યું હોય, આપણે શું કર્યું છે ને પહેલાં શું કર્યું છે ને એ નથી કોઈ વિચારવાનું. અત્યારે આપણે શું કરીએ છીએ ને આપણે એ જોવાનું હોય. અને મિત્રો છે ને ખજુર ભાઈ જેવા જો આપણા ગુજરાતમાંથી આવા વિરોધ કરી કરીને માણસો ઓછા કરી દે ને યાર, તો યાર આપણા ગુજરાતમાં જેટલા ગરીબ અત્યારે છે ને એનાથી પાછા 50% વધી જાય. અત્યારે આ ખજુર ભાઈ અને પોપટભાઈ આહિર ને એવા ઘણા બધા મિત્રો છે કે જે આવા ગરીબોની સેવા કરે છે અને ગરીબોને યાર આવું કામ કરે છે અને પરિવારને જે હાવ હારી ગયેલા પરિવાર હોય છે, હાવ હારી ગયેલા પરિવાર, એને પાછા એને યાર સડતી આપી દે છે. એને જિંદગી જીવવાનું કાંક આમ એમ એના મનમાં થઈ જાય છે કે હવે આપણે જિંદગી જીવવું છે. બાકી યાર તમે જોવો એના વીડિયો ખાલી જોવો, કેવા ગારું હાવ ગુની ગારું કરતા હોય યાર, ચોખ્ખા શબ્દમાં કહો ગુની ગારું કરતા હોય. એમાંથી ખજુર ભાઈ એને યાર મેડીમાં જો આ તો યાર એક ભગવાન જેવો માણા હોય, ભગવાન જ કરી શકે. ભગવાન જેવો માણા નહીં પણ ભગવાન જ કરી શકે. ને એના હકીકતમાં khajurbhai ભગવાન જ છે. હું તો ભગવાન જ માનું છું. હું જેટલો પ્રેમ કરું છું ને ખજૂરભાઈને, એટલો મેં હજી સુધી બીજા કોઈ માણસને પ્રેમ નથી કર્યો. હું યાર છે ને એને આમ એના વીડિયો જોઉં ને તો મને હકીકતમાં આમ હૃદયમાંથી આમ આહુડા વયા જાય ઓટોમેટિક. મને આમ હૃદયમાં એમ થાય કે હું રડું છું અત્યારે, મને એમ થાય. અમુક અમુક એવા વીડિયો જોવાઈ જાય ને, આપણે ન રડવું હોય ને તોય રડવું આવી જાય. બાકી આમ તો મર્દને કોઈ દી આહુડા ન આવે, પણ યાર એના કામ જોઈને આપણે આહુડા આવી જાય. ને તમે ભલામણા એના વિરોધ કરો છો, કાંક શરમ કરો, કાંક શરમ કરો. તો મિત્રો હવે આ વધારે કાંઈ બોલાઈ ગયો વિડીયોમાં તો માફ કરી દેજો. ને યાર તમે અહીંયા સુધી વીડિયો જોયો છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મને તમારો નાનો ભાઈ સમજીને એક યાર એટલો સપોર્ટ કરી નાખો. અને તમે હંમેશા khajurbhai જેવા માણસને સાથ દેજો, સત્યને સાથ દેજો. કદાચ એમાં જીવ જાય ને તોય જવા દેવાનો, બાકી કીર્તા ફિરતાથી બીવાનું તો આજે નથી થતું ને કાલે નથી થતું. ચાલો બાય બાય, જય માતાજી.